હેલો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં. યુટ્યુબ ફેમિલી મજામાં એટલે આપણે મજામાં. અને કંઈક આવો વ્યૂ છે આપણે. અને માંડવીનો ઉગાવો તમને બતાવી દઈએ, જોઈ લ્યો. આ આપણા ખેતરની માંડવીનો ઉગાવો તો સારો છે. અને ખેતર વચ્ચે ટ્રેક્ટર પડ્યું છે હજી, કેમ કે આપણે હાંકતા હતા મીંદડી, અને મીંદડી હાંકતા હાંકતા થોડી ઘણી હાંકી બે ત્રણ ઉથલ, ત્યાં વરસાદ આવી ગયો. તો હવે હાલે એમ છે નહીં, નેદામણ તો સાફ કરવું પડે એમ છે, નકર આપણું ખેતર હવે ભેરાઈ જાય. ગામ કહે કે કામનો બાવો છે. હમ તમારા ગામમાં કેવો વરસાદ છે? જ્યાં જે લોકો વીડિયો જોઈ પોતપોતાના ગામનો વરસાદ કેવો છે કોમેન્ટમાં જણાવતા રહેજો. અને આપણે વિડીયોમાં આગળ આગળ વરસાદ છે શું છે માહિતી તમને આપતા રહીશું. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરજો, જૂના હોય લાઈક કોમેન્ટ કરતા રહો. આજ દૂધ લેવા જવાનું છે, દેવા જવાનું નથી, કેમ કે ભેં પાટું મારી દીધી અને ગાયે ભેંસે ન દીધું, ગાયે ન દીધું, તો પછી આપણે સા પાણી હારિકાબેનને ભાવ માટે દૂધ લેવા જવાનું પડશે. તો થોડી વારમાં આપણે દૂધ લેવા જઈશું. કંઈક આવો રોડ છે અમારે પેલા, ટ્રાફિક તો ક્યારેક હોય ક્યારેક ન હોય. આમે સીધો પટ્ટો હે ને, આમે સીધો પટ્ટો. કેમ છે હારિકાબેન? વિડીયો ઉતારવો? હાલા ઉપર જો. ક્યાં ગયા હતા આપણે? દૂધ લેવા ગયા હતા? હે, કોને પીવું દૂધ? કેવી જોઈએ હારિકાબેન? હારિકાબેન ફૂલ મોજમાં. વીડિયો બનાવીએ એટલે એથી વધારે ફૂલ મોજમાં આવી જાય. બેન આપણે બાબન રોડ નથી, આ બાજુ હાલો. કેમ હાલે બંગી? હું હારકું? ઓ બેન દેખાવ. આ એ પડી ગયા. આહો, પગ લપટી ગયો. પકડ. આમ જો. ઓય અને હવે વિડીયોનું શૂટિંગ આપણે હારિકાબેન કરશે. જોઈ લો, હારિકાબેને ફાઇનલી સ્ટીક પકડી લીધી અને વીડિયો ઉતારવા માંડ્યા. ખૂબ હરખાઈ ગયા, મજા આવી ગઈ હારિકાબેન? કેમ છે, મજા આવી ગઈ? ઓકે. તમારે હારિકાબેન થાકી ગયા તો હવે તેડવા પડશે. હારિકાબેન થાકી ગયા હાલી હાલીને, તો તેડવા પડશે. હે કોણ જાય? આ કંઈક અમારો રસ્તો છે, પેલા ઓફ રોડિંગમાં જ હાલવાનો અમારે. રોડ ઉપર તો ઘડીક જ હાલીએ. કામેન દૂધ લઈને હવે પાછા ઘેરે ભાગવા માંડ્યા, કેમ કે હાન પડવા આવી. હારિકાબેનને ભૂખ લાગી છે અને આપણે પણ વ્યારોનો ટાઈમ થતો આવે તો આપણે ધીમા ધીમા ઘરે પૂગી જઈએ રમતા રમતા. કા હારિકાબેન? જો હારિકાબેનને નીંદર આવવા માંડી. જો જો હારિકાબેનને બગા આવી ગયા, ફૂલ મોજમાં હારિકાબેન. પણ નીંદર આવે એનું શું કરવું કા બેન? નીંદરનો ટાઈમ થઈ ગયો અમારા બેનને, હારકુ બેનને. મમ્મા આબા બા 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 મેં કર્યું લે. ત્યાર પછી હું ને હારિકાબેન નીકળી ગયા હારિકાબેનના મામાના ઘરે. તો સાલે સાહેબને મળવા જઈએ છીએ અને સાલે સાહેબની નારેળી કંઈક આવ્યું છે પેલા લોટણ હોય કે દેશી હોય કે એ તો આપણે બહુ કંઈ આમાં પ્રકારની ખબર નથી, કેમ કે આપણો વિષય નહીં આ. તો એમાં આટા મારવા માંડ્યા અને કંઈક નારેળી તો સારી છે, પાયું નથી હમણાં, પણ આ નારેળીમાં આ કંઈક બાંધેલું છે. હવે આ શું હશે એ આપણો ખ્યાલ નથી. જે લોકોને ખ્યાલ હોય કોમેન્ટમાં કરી દેજો, કેમ કે બધી નારેળીમાં એક એક જગ્યાએ આવું આવી રીતના પ્લાસ્ટિકની થેલીઓ બાંધી વયાની. સાલે સાહેબને પકડવા જોઈએ અને પૂછવું જોઈએ કે ભાઈ આ કેમ ભાઈ બાંધી દીધી, અમે કંઈ તોડી જાય ભાઈ તમારા નારિયેળ? જો આ શેના માટે બાંધેલી છે એ તો આપણે ખ્યાલ નથી પહેલાં. જેને ખ્યાલ હોય કોમેન્ટમાં જણાવતા રહ્યો અને વિડીયોમાં લાઇક સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા, થોડો ઘણો સપોર્ટ કરતા રહ્યો. અને ત્યાર પછી આપણે પાછા ફાઇનલી પાછા આપણે મીંદડી હાંકવા માંડ્યા અને કંઈક આવી રીતના હાલે છે. પહેલાં થોડો ઘણો વરાપ થઈ ગયું છે તો આપણે મીંદડી પહેલાં હાંકી લઈએ, ત્યાર પછી આપણે બલૂન હાંકશું. બેલો હાંકવો જોઈએ, કેમ કે નેદામણ તો સાફ કરવું એમ પડે એમ છે, કેમ કે વરસાદ વધારે છે તો નેદામણ વધારે થાય. અને આપણે ફાઇનલી ટ્રેક્ટર હાલતું કરી દીધું. કેમ હાલે છે કોમેન્ટમાં જણાવજો પહેલાં.
આપણે ભાઈ મીંદડી હાંકવા માંડ્યા, નેદનું પ્રમાણ વધી ગયું તો મીંદડી હવની મોર આપણે જ હાંકવાની છે. ડગરા સેટ કરીને હાંકવા જ માંડ્યા. આવી રીતના મીંદડી ચાલુ છે ભાઈ. કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવતા રહેજો. ખેતર કંઈક આવું કરી નાખે વ્યવસ્થિત. હા, શું કરવું આ કે બેન?